નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. Navsari live આજે તમને કંઈક નવું બતાવવા જઈ રહી છે, પણ તમે મારો લુક જોઈને તમને લાગ્યું હશે કંઈક આજે જીતુભાઈ બદલાઈ ગયા છે. હા, આજે હું સવારે વહેલો ઉઠીને વોકોથોનમાં નીકળ્યો હતો. કેમ? અરે ભાઈ, જાડો થઈ ગયો છું એટલે નહીં, પરંતુ કેન્સર માટે જાગૃતિ લાવવા માટેના એક કાર્યક્રમના આયોજન માટે. હા, નિરાલી હોસ્પિટલ દ્વારા લુન્સીકુઈ મેદાન ખાતે વોકોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું અને અનેક લોકો એમાં જોડાયા હતા, જેમાં હું પણ જોડાયો હતો. હા, ચોક્કસ હું ચાલ્યો ઓછું જ, કારણ કે તમને મારે બતાવવું હતું એટલા માટે. પણ વોકોથોનનું આયોજન એટલા માટે થવામાં આવ્યું હતું કે કેન્સર થવા પહેલાં જો જાગૃતિ આવે તો આ કેન્સરથી બચી શકાય અને એના માટે નિરાલી હોસ્પિટલ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ પણ આજે વહેલા ઉઠી ગયા હતા. હા, આમ તો વહેલા જ ઉઠે છે, કારણ કે એઓ આરએસએસના સ્વયંસેવક છે, એટલે સતત સવારે ઉઠીને જ એમ નિત્યક્રમ કરતા હોય છે. પણ આજે વહેલા ઉઠીને લોકો વચ્ચે આવ્યા હતા અને લોકો વચ્ચે મત માગવા નહીં, પરંતુ કેન્સર માટે જાગૃતિ લાવવા માટે આવ્યા હતા. અને એવા રાકેશ દેસાઈ સાથે ચોક્કસ વાત કરીશું. રાકેશભાઈ, લોકોને વહેલું જાગવું જોઈએ કેન્સર માટે પણ, એટલે જ આજે તમે પણ વહેલા ઉઠ્યા, હું પણ વહેલો ઉઠ્યો છું. શું કહેશો કેન્સર માટે ખાસ અને નિરાલી હોસ્પિટલનું આ આયોજન માટે?
પ્રથમ તો નિરાલી હોસ્પિટલના મેનેજમેન્ટને અભિનંદન આપું છું કે આ રીતના કાર્યક્રમો કરીને નવસારીની જનતામાં કેન્સર સામેની અવેરનેસ, લોકજાગૃતિ આવે એને માટેનો જે તમે પ્રયાસ કર્યો છે એ ખરેખર અભિનંદનીય છે. આ હોસ્પિટલના યુનિટ દ્વારા, નિરાલી હોસ્પિટલના મેનેજમેન્ટ દ્વારા નવસારીની જનતાને કેન્સરની સામે લડવા માટે જાગૃતિ માટે તો આ પ્રયાસ કર્યો જ છે, પણ કેન્સર થયા પછી પણ ગરીબ દર્દીઓને કેવી રીતે એના મોતના મુખમાંથી બહાર કાઢવા, સારામાં સારી ટ્રીટમેન્ટ આપવી, આધુનિક ટ્રીટમેન્ટ આપવી, આધુનિક સાધનોથી સજ્જ હોસ્પિટલ આ લોકોની, નવસારીની જનતા માટે જે રીતે સેવા કરી રહી છે ખરેખર એ અભિનંદનીય છે. અને મારે માટે નવસારીની જનતાના લોકપ્રતિનિધિ તરીકે મારો તો ફક્ત એક જ સ્વાર્થ છે કે નવસારીની જનતાને સારી સુવિધા મળે, આધુનિક સાધનોથી સુવિધા મળે અને આ જે મેનેજમેન્ટ ગ્રુપ છે હોસ્પિટલનું એના દ્વારા આજુબાજુના સ્ટેટમાંથી, આજુબાજુના રાજ્યોથી અને સમગ્ર ગુજરાતમાંથી દર્દીઓ આવે અને નવસારી એક મેડિકલ હબ તરીકે, મેડિકલ ટુરિઝમના સેન્ટર તરીકે પણ વિકાસ પામે એવી પણ મારી દિલથી ઈચ્છા છે. તો મેનેજમેન્ટને આ તબક્કે હું શુભેચ્છા પાઠવું.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ચોક્કસ, તો નિરાલી મેમોરિયલ મેડિકલ ટ્રસ્ટ દ્વારા અગાઉ નિરાલી કેન્સર હોસ્પિટલ અને ત્યારબાદ નિરાલી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને હવે એ બંને મર્જ કરીને નિરાલી હોસ્પિટલ બનાવી દેવામાં આવી છે. જનરલી કોઈ હોસ્પિટલ હોય તો એવું જ છે કે અમારા ત્યાં દર્દીઓ આવે અને દર્દીઓ આવે પછી અમે સાજા કરીએ, પણ નિરાલી જે મેમોરિયલ ટ્રસ્ટ છે એ એવું ઈચ્છે છે, મેડિકલ ટ્રસ્ટ એવું ઈચ્છે છે કે અમારે ત્યાં દર્દી જ ના આવે, એટલે દર્દીને લોકોમાં જાગૃતિ લાવવાનું કામ કરે છે. અને એના જે અહીંના ઇન્ચાર્જ છે, ચોક્કસ એમની સાથે વાત કરીશું. અભિષેકભાઈ, એક જનરલી કોઈ હોસ્પિટલ એવું ઈચ્છતું હોય છે કે ભાઈ, અમારે ત્યાં દર્દી આવે ને પછી અમે સાજા કરીને અમારું અર્નિંગ કરીએ, પણ નિરાલી એક એવું છે કે જે એવું છે કે દર્દી જ ના આવે, કોઈ દર્દી જ ના બને. તો આ આયોજનનો એક આ ભાગ છે કે આજે લોકો વોકોથોનથી જાગૃત થાય, લોકો હેલ્થ માટે કોન્શિયસ બને, કેન્સર અથવા તો બીજી કોઈ બીમારી જ ન થાય. તો આ કન્સેપ્ટ કેમ કે હોસ્પિટલ કેમ ચલાવશો પછી?
देखिए, जो निराली हॉस्पिटल का ऑब्जेक्टिव है और जो हमारे चेयरमैन हैं मिस्टर एम नायक, वो हमेशा यही कहते हैं कि एक स्वस्थ इंसान जो है वो एक समाज की आधारशिला है और उसी को फॉलो करते हुए हम तो बल्कि यही दुआ करते हैं कि कोई अस्पताल ना आए, भगवान करे कोई बीमार ना पड़े और अगर डेफिनेटली कभी बीमारी होती है तो निराली हॉस्पिटल उसके लिए हमेशा तत्पर तैयार है। और prevention is always better than cure, ये जो कॉन्सेप्ट हम सुनते हैं, निराली हॉस्पिटल उसको आज हमेशा करता रहा है और आज वर्ल्ड कैंसर डे होने के माध्यम से ये आज हम लोगों ने कोशिश करी है कि कैंसर जो प्रिवेंशन है वो बहुत इंपॉर्टेंट है, क्योंकि सोसाइटी में जैसा आज हमने सुना कि काफ़ी तेज़ जो है इसकी प्रोग्रेस हो रही है, तो उसको रोकने के लिए प्रिवेंशन उतना ही इंपॉर्टेंट है। और आपको मैं एक इनिशिएटिव जो निराली हॉस्पिटल आज ऊर्जा करके जो लॉन्च किया है, उसका उद्देश्य भी यही है कि जो इनिशियल पेशेंट्स को प्रिवेंशन हो चुका है या जो होने वाला है उसको हम कैसे रोक सकते हैं, उसके लिए हमने ग्रुप लॉन्च किया है। और आने वाली जितनी भी हमारी एक्टिविटीज़ होंगी, हम यही कोशिश करेंगे कि जितना हम प्रिवेंशन पर काम करें, क्योंकि बीमारी हो जाती है उसके बाद तो ट्रीटमेंट अवेलेबल है, पर उससे पहले की जो केयर है वो भी उतनी इंपॉर्टेंट है। और हमारा हॉस्पिटल होने का ये फ़र्ज़ है और हमारे जो ट्रस्ट है उसका ये बहुत बड़ा ऑब्जेक्टिव है कि हम प्रिवेंशन पर काम करें ताकि ज़्यादा से ज़्यादा लोग जो है उसका लाभ ले सकें।
તો નિરાલીનો લોગો જુઓ આપ, રન એન્ડ રાઇડ, रखे दिल का ख्याल निराली हॉस्पिटल के साथ। तो सर, आप तो मेजर और आर्मी में भी काम करके आए हो और अभी एक ऐसी लड़ाई लड़ रहे हो कि जो आदमी कैंसर होता है या तो कोई बीमार होता है तो भी कोई भी एक नॉर्मली हम लोग को फीवर आता है तो भी हम लोग टूट जाते हैं कि एक फीवर आया, इनसे कैसे फाइट करना है, इनके गोल आप लेके चल रहे हो कि भाई फाइट करो।
हमारा गोल ये है कि ऐसे जो बीमारी जब आते हैं, आदमी इमोशनली काफ़ी ड्रेन आउट हो जाता है, तो उस टाइम पे उनको कॉन्फिडेंस देने के लिए कोई आदमी होना चाहिए। तो हम आज ये निराली ऊर्जा प्रोग्राम हमने लॉन्च किया आज, जिसमें जो पेशेंट्स हुआ विनर्स, जिन्होंने इस डिफ़िकल्ट टाइम से गुजर चुका है और विनर्स हैं, उनके साथ में हम कनेक्ट करेंगे। अगर कोई डिटेक्ट हो रहा है, वो लोग इनके साथ में संपर्क करें और इनको एडवाइस दें कि कुछ डरने का बात नहीं है, आगे बढ़ के सब ठीक हो जाएगा। ये मैसेज हम देना चाहते हैं। तो हमने आज एक निराली ऊर्जा करके एक सपोर्ट ग्रुप चालू किया है। ये हम हॉस्पिटल में हर महीने हम इनका एक सम्मेलन रखेंगे, जिसमें जो भी पेशेंट को कोई मदद चाहिए वो लोग इनसे मिल सकता है और हेल्प ले सकता है।
ચોક્કસ, તો ડર કે આગે જીત હૈ આવું એક જાહેરાતમાં મેં વાંચ્યું હતું, પરંતુ એવું કહેવાય છે કે જો તમે ડરશો જ નહીં તો ચોક્કસ જીતશો, એ આ ગોલ હોય છે. અને એ Nirali multi speciality hospital, Nirali cancer hospital, જે હવે નિરાલી હોસ્પિટલ બની ગઈ છે, એના દ્વારા કરવામાં આવ્યો છે. સવારથી આપ જોઈ રહ્યા છો તે રીતે વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મંચ પર મહાનુભાવો દ્વારા, યોગના ઝુમ્મા દ્વારા અને વિવિધ દ્વારા પણ લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. આપ જે કાર્યક્રમ જોઈ રહ્યા છો તે રીતે કે અહીંયા કેન્સર જે પીડિત છે એ લોકો દ્વારા પણ પોતાનો અનુભવ શેર કરવામાં આવ્યો. શું કહ્યું એમને એ જુઓ.
એવરીવન, ડાયસ પર બેઠેલા સૌ મહાનુભાવો તથા ભાઈઓ તથા બહેનો, મને 2 વર્ષ પર કેન્સર થયું હતું અને મેં ટ્રીટમેન્ટ લીધી છે અને આજે હું સારી થઈ ગઈ છું. મેં રેડિયેશનની ટ્રીટમેન્ટ નિરાલીમાંથી લીધી છે અને એટલો બધો સહકાર અને સિમ્પતિ આપણને મળે છે કે આપણો તો આપણે સારા જ હોય એવું જ લાગે આપણને. આપણે કંઈ ટ્રીટમેન્ટ લેતા જ નથી અને એટલો સરસ વ્યવહાર એ લોકો આપણી સાથે રાખે છે ને કે આપણને ઘણું સારું લાગે છે. આ પહેલાં એવું હતું કે કેન્સર થાય એટલે એમ કે કેન્સર, પણ હું એવું માનું છું કે હવે એટલો બધો જમાનો આગળ વધી ગયો છે ને કે હવે એવો ડર રાખવાની જરૂર જ નથી. અને જો ગભરાઈ ગયા ને તો પછી થોડુંક તકલીફ પડે, પણ પહેલેથી બિલકુલ ગભરાવું જ નહીં. અને એના માટે મારી પાસે ચાર પંક્તિ છે કે જીવો તો એસા જીવો કે જિંદગી કમ પડ જાવે, જીવો તો ऐसा જીવો કે જિંદગી કમ પડ જાવે, હસો તો ઇતના હસો કે રોના કમ પડ જાવે. जियो तो ऐसा जीवो कि जिंदगी कम पड़ जावे, हंसो तो इतना हंसो कि रोना कम पड़ जावे। किसी भी चीज़ को पाना तो किस्मत की बात है, किसी भी चीज़ को पाना तो किस्मत की बात है, मगर कोशिश ऐसी करो कि कुदरत भी देने को मजबूर हो जावे।
સચિન સર, મેં રડતી હતી ને તો મને સમજાવતા હતા, હા, કે રડનો સિમીબેન, એમ કે રડનો, તમે સારા થઈ ગયા એમ કે. હજુ પણ મેં સચિન સરને બહુ યાદ કરું ને મેં સારી થઈ ગઈ.
Thank you so much.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો કેન્સરથી બચવું એ બહુ સામાન્ય છે, કારણ કે તમે જાગૃતતા લાવી શકો, તમે નિયમિત રીતે આહાર, નિયમિત રીતે કસરતો અને નિયમિત રીતે તમે જીવન જીવી શકો. અને એ જાગૃતિ લાવવાનું કામ આજે અહીંયા નિરાલી હોસ્પિટલ દ્વારા કરવામાં આવ્યું. અનેક મહાનુભાવો દ્વારા ફ્લેગ ઓફ કરીને આપ જુઓ છો તે રીતે નવસારીના નાનાથી લઈને વડીલો સુધી આજે નવસારીમાં પોતાના આરોગ્ય માટે, લોકોને આરોગ્ય માટે જાગૃત કરવા માટે ચાલ્યા, દોડ્યા, કૂદ્યા અને છેલ્લે આપ જુઓ છો તે રીતે દોડવા પહેલાં ગાયત્રી તલાટી અને યોગ બોર્ડ દ્વારા જુમ્મા પણ કરવામાં આવે, એટલે કે નાચ્યા પણ. તો દોડો, નાચો, ખાઓ સારું અને રહો જીવન મસ્ત મસ્ત, એવો સુંદર ગોલ આપ્યો છે આજે નિરાલી હોસ્પિટલે. તો નિરાલી હોસ્પિટલ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું અને અનેક લોકો આમાં જોડાયા હતા. હા, અને આપ પણ કેન્સરથી જાગૃતિ લાવવા માટે આ નિરાલીની જે આખી જે એક પ્રણાલી ઊભી કરવામાં આવી છે કે એક જે કેન્સરથી સારો થયો છે એ દર્દીને બીજા કેન્સર જે પીડિત છે એને કહેવામાં આવે કે કેન્સરથી ડરો નહીં, કેન્સર એટલે કેન્સર નહીં, પરંતુ કેન્સર એટલે કે કેન્સર, તમે સારા થઈ શકો છો એવો ભાવ આપવાનું કામ આ નિરાલી હોસ્પિટલે ઉર્જા જે એક એમની સ્કીમ છે નિરાલી ઉર્જા એના દ્વારા ચાલુ કરી છે. તો જોડાતા રહો આ જ રીતે નિરાલી હોસ્પિટલની વિવિધ વાતો અને શહેરમાં થતી આવી ઇવેન્ટોની માહિતી આપતું તમારી પોતાની channel Navsari live.
Nirali Cancer Hospital. Open the doors to a new world of hope and assurance. Complete cancer care. Advanced, affordable, accessible. State-of-the-art diagnostic and treatment center. Radiation oncology. Surgical oncology. Medical oncology. Patient care. Driven by a team of the finest doctors and medical staff dedicated to the cause. Operations by Apollo CBCC. Set up by the Nirali Memorial Medical Trust, founded in his personal capacity by Mr. A.M. Naik, Group Chairman, Larsen & Toubro.
Nirali Cancer Hospital. Complete cancer care.